વડોદરા શહેરમાં યોજાયેલ એપિક ગુજરાત ફેશન શોમાં સૈનિક સમુદાયની બે મહિલાઓએ ટાઇટલ જીત્યા હતા. વડોદરા શહેરમાં એપિક ગુજરાત ફેશન શો યોજાયો હતો, જેમાં સૈનિક સમુદાયની બે મહિલા જાનકી સોની અને પ્રીતિ જોશીએ ફેશન રેમ્પ પર માત્ર પોતાની હાજરી જ નોંધાવી નહીં, પરંતુ મિસેસ અને મિસના બ્યુટી પેજન્ટના ટાઇટલ જીત્યા હતા. લેફ્ટનન્ટ કર્નલ ડોક્ટર કમલપ્રીત સગ્ગીએ જણાવ્યું હતું કે આ મંચ સૈનિક પરિવારોની મહિલાઓમાં છુપાયેલી ક્ષમતા બહાર લાવવાનું માધ્યમ બને છે, જેમાં પૂર્વ હવાઈ દળના સ્વર્ગવાસ પંકજ જોશીની પુત્રી પ્રીતિ જોશીએ મિસ ગુજરાતનો ખિતાબ જીત્યો હતો.
मेरा नाम जानकी सोनी है। मैं थर्टी एट इयर्स की हूँ और मेरा एक प्यारा सा बच्चा है फिफ्टीन इयर्स का। मैं एक शहीद फौजी की वाइफ हूँ और जो मेरी पहचान है वही मेरा प्रोफेशन भी है। आ, मैं शहीद परिवारों के लिए और एक्स सर्विसमैनों के लिए मैं वेलफेयर का काम करती हूँ और जो मेरा प्रोफेशन है वही मेरा प्राउड भी है। ये काम करने के लिए मुझे बहुत प्राउड होता है, उनकी मदद करने के लिए। हेलो।
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.